નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હાર્દિક સ્વાગત છે તમારો યુટ્યુબ ચેનલની અંદર. આજે આપણે જોવાના છીએ ધોરણ દસ સામાજિક વિજ્ઞાન વિષય, એની અંદર ચેપ્ટર નંબર પંદર આર્થિક વિકાસ. આજે આપણે એનો એક મહત્વના પ્રશ્નની ચર્ચા કરવાની છે જે બોર્ડની અંદર વારંવાર પૂછાય છે, અને આ ચેપ્ટરમાંથી આ એક જ પ્રશ્ન એવો છે કે જી બોર્ડે વારંવાર પૂછ્યો છે અને હજી પણ પૂછશે જ, કારણ કે પ્રશ્ન જ એવો છે, બરાબર? એમાંથી ક્યાંય તફાવત નીકળતા જ નથી, એક જ તફાવત ઓનલી ફોર નીકળે છે આ ચેપ્ટરમાંથી, જે ખૂબ જ આઈએમપી છે અને પૂછાય એવો છે, બરાબર? તો આજે આપણે એક તફાવતની ચર્ચા કરવાની છે. તો આ વિડીયોની અંદર છેલ્લે સુધી જોડાયેલા રહેજો તો રોકડા ત્રણ માર્ક આવશે, માત્ર કેના કારણે? વિડીયોમાં જોડાવાના કારણે, બરાબર છે? આ તફાવત તમને ટેક્સ્ટ બુકની અંદર થોડો ભેગો આપેલો છે અને સરસ મેં અહીંયા તમને છૂટો કરી દીધો છે કે આટલા મુદ્દા તમે લખશો તો તમને ઓછામાં ઓછા અઢી પોણા ત્રણ માર્ક તો એમનેમ આપી દેશે. જો તમે તમારી લેંગ્વેજમાં લખશો તો બે અઢી માર્ક આવશે, બરાબર છે? બાકી પૂરેપૂરું જો બેઠે બેઠું લખશો આવી રીતે તો ત્રણમાંથી ત્રણ માર્ક તમને રોકડા મળી જશે. તો બધાનું અટેન્શન અહીંયા હોવું જોઈએ, જેમ તમે તમારા ક્લાસમાં અટેન્શન આપો છો એમ જ અહીંયા અટેન્શન રાખજો. રોકડા ત્રણ માર્કનો સવાલ છે ભાઈ અહીંયા અત્યારે, બરાબર? હાલ તફાવત એવો છે કે પ્રશ્ન આવી રીતે પૂછી શકાય, તફાવત આપો આર્થિક વિકાસ અને આર્થિક વૃદ્ધિ, અથવા તો તફાવત આપો આર્થિક વૃદ્ધિ આર્થિક વિકાસ. હવે મુદ્દો અહીંયા બે શબ્દનો છે, વિકાસ અને વૃદ્ધિ, બરાબર? જો આ રીતે લખ્યો જ છે આપણે શબ્દ, આર્થિક વિકાસ અને આર્થિક વૃદ્ધિ, બરાબર? આ બે પોઈન્ટ આપણે અહીંયા સમજવાના છે. બહુ નાનકડો પોઈન્ટ છે, તરત આવડી જાય એવું છે. છેલ્લે સુધી જોડાયેલા રહેજો, એટલે વચ્ચેથી સ્કીપ કરીને વયા ન જતા, નકર પછી તફાવત એ વયો જાય, બરાબર? હાલો જો, આર્થિક વિકાસ કોને કહેવાય કોઈ પણ દેશમાં અને આર્થિક વૃદ્ધિ કોને કહેવાય? તો જો આર્થિક વિકાસનો પહેલો મુદ્દો, આર્થિક વિકાસ એ ગુણાત્મક ખ્યાલ છે. કેવો ખ્યાલ છે? ગુણાત્મક ખ્યાલ છે. હાલો એક મુદ્દો યાદ રહી ગયો? તો કે હા સાહેબ યાદ રહી ગયો, બરાબર? કે આર્થિક વિકાસ હોય કેવો ખ્યાલ હોય? ગુણાત્મક હોય. સામે એના જેવો જ મુદ્દો પાછો, જો સામ સામે યાદ રાખજો એટલે તરત યાદ રહી જાય, બરાબર? આર્થિક વૃદ્ધિ શું છે? તો કે આર્થિક વૃદ્ધિ એ પરિણાત્મક ખ્યાલ છે. હાલો જો વિચારો થોડું, આર્થિક વિકાસ કેવો? ગુણાત્મક ખ્યાલ, અને આર્થિક વૃદ્ધિ કેવો? પરિણાત્મક ખ્યાલ, બરાબર? હાલો બે શબ્દ હામામાં યાદ રહી ગયા, ગુણાત્મક પરિણાત્મક, બરાબર? બીજો મુદ્દો, આર્થિક વિકાસ પ્રથમ અવસ્થા છે. કેટલામી? વિકાસ પ્રથમ અવસ્થા છે, જ્યારે વૃદ્ધિ છે એ તો કે વૃદ્ધિ છે એ દ્વિતીય અવસ્થા છે. ચાલો સામ સામે હજી એક પોઈન્ટ યાદ રહી ગયો, બરાબર? પહેલો પોઈન્ટ શું છે? ફરીથી આપણે જો વારંવાર રિપીટ તમને કરાવતો જાઉં છું એટલે તમને આવડી જાય, બરાબર? આર્થિક વિકાસ ગુણાત્મક છે, વૃદ્ધિ છે પરિણાત્મક છે. આર્થિક વિકાસ પ્રથમ અવસ્થા છે અને આર્થિક વૃદ્ધિ છે દ્વિતીય અવસ્થા છે, બરાબર? થઈ ગયા સામ સામે બે બે પોઈન્ટ યાદ? ઓકે, સરળ, આટલું આટલું ઈઝી છે, હું કામ ન આવડે ભાઈ આપણને, બરાબર? હવે જોઈએ આર્થિક વિકાસની અંદર ત્રીજો મુદ્દો જે મહત્વનો છે. આર્થિક વિકાસમાં અર્થતંત્રમાં થતા નવા નવા સંશોધનોના આધારે ઉત્પાદનોમાં થતો વધારો એ આર્થિક વિકાસ દર્શાવે. કેની અંદર વધારો? ઉત્પાદનમાં થતો વધારો. જો આખો પોઈન્ટ કદાચ તમને બોર્ડમાં ભૂલાઈ ગયો, ન આવડે તો તમે અહીંયાથી એટલો કટકો કાપીને લખો તેમાં કાંઈ ખોટું નથી, સાચું જ છે. બરાબર? આખી લીટી ના આવડે કાંઈ નહીં, આવડે તો બેટર, તો સારામાં સારું. શું છે ફરીથી સમજીએ. અર્થતંત્રમાં એટલે કોઈ પણ દેશ છે એની અંદર થતા નવા નવા સંશોધનો, જે પણ નવા નવા રિસર્ચ થાય છે, નવી નવી ટેકનોલોજીઓ આવે છે, નવા નવા યંત્રો બને છે, આ બધાને શું કહેવાય? નવા નવા સંશોધનો કહેવાય. આના આધારે ઉત્પાદનમાં થતો વધારો, જો કોઈ નવું મશીન આવે તો એનાથી શું થશે? ઉત્પાદનમાં કેવો થઈ જશે? બહોળી પ્રમાણમાં વધારો થઈ જશે. બરાબર છે? ઉત્પાદનમાં થતો વધારો એ શું દર્શાવે છે? આર્થિક વિકાસ દર્શાવે છે. દાખલા તરીકે ઘઉં, ડાંગરનું ઉત્પાદન જે અત્યારે વધારે થવા માંડ્યું, પહેલા આવું નતું, વચ્ચે શું આવ્યું? હરિયાળી ક્રાંતિ આવી, તો અત્યારે શું થઈ ગયું? ઉત્પાદન વધી ગયું, તેને શું કહેવાય? દેશ વિકાસ કરી રહ્યો છે એમ કહી શકો તમે? હા સાહેબ, કહી શકીએ. બરાબર? ફરીથી મુદ્દો સમજીએ. અર્થતંત્રમાં થતા નવા નવા ફેરફારોના આધારે ઉત્પાદનનો વધારો થાય છે, એને શું કહેવાય? આર્થિક વિકાસ કહેવાય. બરાબર? હાલો, સેમ એના જેવો જ પ્રશ્ન સામે પાછો, બરાબર? એના જેવું જ પાછું યાદ રાખવા જેવો મુદ્દો. ખેડાણ લાયક જમીનમાં વધારો થવાથી ખેતી લાયક જમીનમાં વધારો થાય તેને શું કહેવાય? એને આર્થિક વૃદ્ધિ કહેવાય. બરાબર? આમાં શું હતું? ઉત્પાદનમાં વધારો થાય. અહીંયા શું કીધું? જે ઉત્પાદન કરવા માટેની જગ્યા છે એમાં વધારો થાય તો એને શું કહેવાય? આર્થિક વૃદ્ધિનો મુદ્દો કહેવાય. બરાબર? જો આ રહ્યું, જો ખેડાણ લાયક જમીનમાં વધારો, એની અંદર ખેડાણ લાયક તમે વધારે ખેતી કરી શકો એમ. બરાબર? અને ખેતી લાયક જમીનમાં વધારો જ્યારે થાય ત્યારે એને શું કહેવાય? આર્થિક વૃદ્ધિ કહે છે. બરાબર? આપણે ત્રણ મુદ્દા યાદ રહી ગયા એમને લાઈનમાં. બરાબર? કાંઈ અઘરા નથી, સાવ સહેલા. એનાથી આગળ ચોથો મુદ્દો, એ તો હાવ હેલો છે, એનાથી હેલો. જો વિકાસશીલ દેશોની રાષ્ટ્રીય આવકમાં થતો વધારો એ આર્થિક વિકાસ કહેવાય. જો શું કીધું ફરી સમજો, વિકાસશીલ, વિકાસશીલ આપણો દેશ કેવો છે ભારત? તો કે વિકાસશીલ છે. એટલે આપણા જેવા જે દેશ છે બધા જે વિકાસ હજી વિકાસને માર્ગે જઈ રહ્યા છે એને વિકાસશીલ કહેવાય. બરાબર? વિકાસશીલ દેશોની કુલ રાષ્ટ્રીય આવક છે એમાં જે વધારો થાય છે એને શું કહેવાય છે? તો કે આર્થિક વિકાસ થયો કહેવાય. બરાબર? જે આપણા ચેપ્ટરનું નામ છે ઓલરેડી આર્થિક વિકાસ. બરાબર? આગળ આર્થિક વૃદ્ધિ કોને કહેવાય? તો કે વિકસિત દેશોની રાષ્ટ્રીય આવકમાં વધારો. જે દેશ ઓલરેડી વિકસિત વિકાસશીલ વિકાસ પૂરો કરી દીધો ને હવે વૃદ્ધિ ઉપર છે એ લોકો, મતલબ પોતાની જગ્યાઓ વધારે છે. જેમ કે અમેરિકા છે, રશિયા છે, જાપાન છે, જર્મની છે, કેનેડા, ઓસ્ટ્રેલિયા, બધા દેશ કેવા છે? વિકસિત દેશો છે. બરાબર? તો આ વિકસિત જે દેશો છે એની જે રાષ્ટ્રીય આવક વધતી હોય તો એને શું કહેવાય? એને કહેવાય આર્થિક વૃદ્ધિ. મતલબ હવે વૃદ્ધિ કરે છે, હવે એને વિકાસની કોઈ જરૂર, વિકાસ એને કરી લીધો, વિકાસમાંથી હવે શું કરે છે? વૃદ્ધિ તરફ જઈ રહ્યા છે. બરાબર? છેલ્લો મુદ્દો ફરીથી સમજીએ. વિકાસશીલ દેશોની રાષ્ટ્રીય આવકમાં થતો વધારો એ આર્થિક વિકાસ દર્શાવે છે, જ્યારે વિકસિત દેશોની રાષ્ટ્રીય આવકમાં થતો વધારો એ શું દર્શાવે છે? આર્થિક વૃદ્ધિ દર્શાવે છે. આખો પ્રશ્ન હું ફરીથી રિપીટ કરી દઉં છું, અહીંયા ધ્યાન રાખજો. આર્થિક વિકાસ છે ગુણાત્મક ખ્યાલ છે, આર્થિક વૃદ્ધિ છે પરિણાત્મક ખ્યાલ છે. આર્થિક વિકાસ એ પ્રથમ અવસ્થા છે, આર્થિક વૃદ્ધિ એ દ્વિતીય અવસ્થા છે.
આર્થિક વિકાસની અંદર તો કે અર્થતંત્રમાં થતા નવા સંશોધનોના આધારે ઉત્પાદનમાં જો વધારો થાય તો એને આર્થિક વિકાસ કહેવાય. જ્યારે ખેડાણ લાયક અથવા તો ખેતી લાયક જમીનનો વધારો થાય તો એને આર્થિક વૃદ્ધિ કહેવાય. બરાબર? આર્થિક વિકાસ કોને કહેવાય? તો કે વિકાસશીલ દેશોની રાષ્ટ્રીય આવક જ્યારે વધે ત્યારે જે વસ્તુ થાય એને શું કહેવાય? આર્થિક વિકાસ કહેવાય. અને વિકસિત દેશોની જે રાષ્ટ્રીય આવક વધે તો એને શું કહેવાય? આર્થિક વૃદ્ધિ કહેવાય. બરાબર છે? આટલું જ તમારે લખવાનું છે. બરાબર? તો સરસ એવો છોકરાઓ આનો મસ્ત સ્ક્રીનશોટ લઈ લ્યો. બરાબર? જેથી કરીને તમારે લખવું હોય તો સરળતાથી તમે લખી શકો છો આ પ્રશ્નને. બરાબર?